દક્ષિણ ગુજરાતની જીવાદોરી ઉકાઈ ડેમના દરવાજા ખોલીને ફરીવાર તાપી નદીમાં પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે. બે દિવસ દરવાજા બંધ રાખ્યા બાદ ફરી પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે. ઉપરવાસમાંથી ભારે પાણીની આવકને પગલે તંત્ર દ્વારા પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. હાલ ઉપરવાસમાંથી એક લાખ ચાલીસ હજાર ક્યુસેક પાણીની આવક સામે એક લાખ ચાલીસ હજાર ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. વર્ષ બે હજાર ચોવીસમાં ચોમાસાની સિઝનમાં સત્યાવીસ જૂનથી ઉકાઈ ડેમમાં પાણીની આવક શરૂ થઈ હતી, ત્યારે બે મહિના દરમિયાન ડેમના દરવાજા ખોલી મોટી માત્રામાં તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં ચાર હજાર બસો સત્તાવન એમસીએમ પાણી છોડવી દેવામાં આવ્યું છે. ઉકાઈ ડેમમાંથી એક વર્ષ માટે પીવા, ખેતી અને ઉદ્યોગ માટે ચાર હજાર બાવન એમસીએમ પાણીની જરૂર પડતી હોય છે, ત્યારે સુરતને ચારસો એંસી એમસીએમ પાણીની જરૂર પડતી હોય છે, જેથી સુરતને છ વર્ષ ચાલે તેટલું પાણી અત્યાર સુધીમાં છોડી દેવામાં આવ્યું છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં આજે ભારે વરસાદ પડી રહ્યો છે, જેને પગલે ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે. આવકને જોતા તંત્ર દ્વારા સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. હાલ એક લાખ ચાલીસ હજાર ક્યુસેક પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉકાઈ ડેમની સપાટી હાલ ત્રણસો છત્રીસ પોઈન્ટ બત્રીસ ફૂટ પર છે, જ્યારે રૂલ લેવલ ત્રણસો ચાલીસ ફૂટ છે. જોકે ઉપરવાસમાંથી ભારે પાણીની આવક થઈ રહી છે. દસ વાગે એંસી હજાર, બાર વાગે એક લાખ એંસી હજાર અને બપોરે બે વાગે એક લાખ ચાલીસ હજાર ક્યુસેક પાણીની આવક શરૂ થઈ છે, જેના પગલે હાલ એક લાખ ચાલીસ હજાર ક્યુસેક પાણીની તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. Bureau report, S twenty four news, Ukai.